Hello guys, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને દિલથી રાધે રાધે, જય દ્વારકાધીશ. ફાઇનલી 20 જાન્યુઆરી જતી રહી, ટ્રમ્પભાઈએ શપથ ગ્રહણ કરી લીધી, પ્રેસિડેન્ટ બની ગયા એ યુએસના. સૌથી પહેલાં એમને આપણે કોંગ્રેચ્યુલેશન કરીશું કે ટ્રમ્પભાઈને ખૂબ ખૂબ અભિનંદન પ્રેસિડેન્ટ બનવા માટે. અને હવે આપણે જાણીશું કે ટ્રમ્પભાઈએ બર્થ રાઇટ સિટીઝનશીપ જે નાબૂદ કરવાના હતા એના ઉપર એમને શું ઓર્ડર પાસ કર્યો. આજે ખાસ આપણે એની જ વાત કરવાના આવીએ, તો બન્યા રહો વિડીયોમાં End સુધી. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો જ તમને નવો વિડીયો મળશે અને નવા વિડીયોની નોટિફિકેશન મળશે. ચલો જોઈએ કે બર્થ રાઇટ સિટીઝનશીપ ખરેખર નાબૂદ કરી દીધી કે શું થયું? આ વાત ખૂબ જોર જોરથી ચર્ચામાં ચાલી રહી છે કે ખરેખર બર્થ રાઇટ સિટીઝનશીપ નાબૂદ કરી દીધી કે નહીં, કારણ કે લોકો એનો ખૂબ જ ગેરફાયદો ઉઠાવતા હતા. મોટાભાગના લોકો એવું વિચારીને આવતા હતા કે વિઝિટર વિઝા લઈને આવી જાય 6 મહિના માટે, જ્યારે પણ એમની પ્રેગ્નન્સીનો પાંચમો છઠ્ઠો મહિનો ચાલતો હોય અને વિઝિટર વિઝા લઈને આવી જાય અને પછી એ લોકો શું કરે, અહીંયા એમનું બેબી બોર્ન કરાવી દે, એટલે અહીંયા બેબીની તો બર્થ રાઇટ સિટીઝનશીપ એને તો મળી ગઈ યુએસની, અને પછી એ લોકો પાછા રિટર્ન એમની હોમ કન્ટ્રી જતા રહે. તો લોકો આવું બહુ કરતા હતા કે પોતાના બેબી યા બાળક, મતલબ જે છોકરો છોકરી જે બી આવ્યું હોય એના, શું કહેવાય, યુએસનું સિટીઝન બનાવવા માટે કંઈક ગેરફાયદો ઉઠાવી રહ્યા હતા. તો જે ટ્રમ્પને એની ખબર હતી કે લોકો આવું કરી રહ્યા, એ એકલું ઇન્ડિયાની વાત નહીં, ઘણા બધા દેશના લોકો, બધા લોકો આવું કરતા હતા, બરાબર. પછી લોકો, શું કહેવાય, વર્ક પરમિટ ઉપર આવ્યા હોય તો પણ એમનું બાળક સિટીઝન થઈ જાય. લોકો ઇનલીગલ આવ્યા હોય, રેફ્યુજીમાં જે લોકો ઇનલીગલ આવી જાય એ લોકોનું બાળક પણ એ, શું કહેવાય, એનું સિટીઝન થઈ જાય. એ લોકોને બધા રાઇટ્સ, મતલબ આફ્ટર 21 યર જ્યારે બાળક મોટું થાય ત્યારે એમના પણ પૂરેપૂરા રાઇટ્સ મળી જાય. તો એના કારણે થાય શું કે અહીંની જે પ્રજા, અમેરિકન પ્રજા, તો એક તો એ લોકોનું, શું કહેવાય, જેમ જેમ રેફ્યુજી અહીંયા વધતા જાય એમ એમ એમની નોકરીઓ ખાઈ જાય એક તો, બરાબર, એ લોકોની નોકરીઓ ઓછી થતી જાય, એ લોકો બેરોજગાર બને. એના કારણે થઈ ખાસ કરીને તો, શું કહેવાય, ડોનાલ્ડ ટ્રમ્પે આ નાબૂદ કરવાની વાત એટલા માટે જ કરી હતી. હવે ખરે એમને જે વાત કરી હતી, શું એમને એના ઉપર અમલ કર્યો કે નહીં કર્યો, આપણે એ જાણીએ. તો ફર્સ્ટ ડે જ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે શપથ ગ્રહણ કરી એ જ દિવસે એમને બર્થ રાઇટ સિટીઝનશીપ પર નાબૂદ કરવા માટે એ ઓર્ડર ઉપર એમને, શું કહેવાય, હસ્તાક્ષર એમના કરી દીધા. પણ શું એમના હસ્તાક્ષર કરવાથી ખરેખર બર્થ રાઇટ સિટીઝનશીપ એ નાબૂદ થઈ જશે? તો ના, એવું નથી. કારણ કે જેમ એક લો હોય, આપણું બંધારણ, એમ આપણા બંધારણની અંદર દરેક વસ્તુ આપણે, શું કહેવાય, પ્રેસિડેન્ટ કે એમ બદલાઈ ના જાય, એમ અહીંયા પણ એવું પ્રેસિડેન્ટનો પૂરેપૂરો, શું કહેવાય, અધિકાર કે એ ઓર્ડરને પાસ કરીએ કે, પણ એને બદલવો ના બદલવો, બરાબર, એ ગવર્મેન્ટના હાથમાં હોય પાછું. મતલબ ગવર્મેન્ટ એટલે જે કેન્દ્ર સરકાર હોય એની હાથમાં હોય કે ચેન્જ થશે યા નહીં થાય. એમ અહીંયા પણ કોંગ્રેસની કેન્દ્ર સરકાર હોય તો એ કેન્દ્ર સરકારના હાથમાં, કોર્ટમાં કેસ જશે, કોર્ટ ડિસાઇડ કરશે કે આ લો જે ડોનાલ્ડ ટ્રમ્પે હસ્તાક્ષર કર્યા બર્થ રાઇટ સિટીઝનશીપ નાબૂદ કરવાના, એ લોનો, શું કહેવાય, એક્ઝિક્યુટિવ કરવો કે ના કરવો, બરાબર? એ હાલ નહીં ખબર પડે, થોડો ટાઈમ લાગશે. પ્લસ ડોનાલ્ડ ટ્રમ્પે એની અંદર બીજી કઈ વાત એડ કરીએ કે કયા કયા એવા, શું કહેવાય, બેબી બોર્ન જે અહીંયા થશે જે સિટીઝન થઈ શકશે, બરાબર? કઈ કન્ડિશન એમને મૂકીએ એની અંદર? તો એની અંદર એવી કન્ડિશન કે જે લોકો અહીંયા આવી ગયા, માની લો કે કોઈ પણ પર્સન ઇનલીગલ આવ્યું, બરાબર? કોઈ લેડીઝ ઇનલીગલ આવી યા જેન્ટ્સ ઇનલીગલ આવ્યો યા હસબન્ડ વાઈફ કોઈ પણ ઇનલીગલ અહીંયા આવી ગયું યા કોઈ વર્ક પરમિટ ઉપર આવી ગયો યા પછી કોઈ, શું કહેવાય, વિઝિટર વિઝા ઉપર આવી ગયો, કોઈ પણ અહીંયા આવી ગયું, માની લો જે બી મધર એ પ્રેગ્નેન્ટ અને એનું બેબી બોર્ન અહીંયા થવાનું અને એનો જે ફાધર એ જો લીગલ હશે, ભલે એની મધર ઇનલીગલ હોય, વર્ક પરમિટ ઉપર હોય યા વિઝિટર વિઝા ઉપર, કોઈ પણ વિઝા ઉપર હોય યા રેફ્યુજી હોય, કોઈ પણ, શું કહેવાય, ઇનલીગલ કોઈ પણ સ્ટેટસમાં હોય, મધર જે પણ બાળકના જન્મ આપી રહી છે એનો જે ફાધર જો એ ગ્રીન કાર્ડ ધરાવતો હોય અથવા એ યુએસનો સિટીઝન હોય તો જ એ બાળકને અહીંની બર્થ રાઇટ સિટીઝનશીપ મળવા પાત્ર થશે. એવી એમને કન્ડિશન મૂકી જે એમને ઓર્ડર પાસ કર્યો એની અંદર, બરાબર? હવે આ ઓર્ડર જશે કેન્દ્ર સરકારમાં. હવે કેન્દ્ર સરકાર શું ડિસાઇડ કરે એ તો હવે હાલ ખબર આપણને નહીં પડે. આમાં થોડો ટાઈમ લાગશે, ટાઈમ લેશે સરકાર, કારણ કે હાલના હાલ આ બહુ મોટું રાઇટ્સ છે એમ. જ્યારથી અત્યાર સુધી કોઈ બદલી નહીં શક્યું આ રાઇટ્સને, બર્થ રાઇટ સિટીઝનશીપ જે રાઇટ્સ છે ને, કે કોઈ પણ પર્સન ઇનલીગલ હોય ચાહે કોઈ પણ હોય, જો અહીંયા આવીને એનું બાળક જન્મ લે તો જન્મતાની સાથે જ એ અમેરિકાનું વતની ગણાય. એ એક લો એને બદલવા આગળ પણ, શું કહેવાય, ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે 4 વર્ષ પહેલાં અહીંયા હતા ત્યારે પણ, શું કહેવાય, એમને કોશિશ કરી હતી, પણ એ વખતે થયું ન હતું. એમને આ વખતે ફરીથી કોશિશ કરી. હવે જોઈએ આગળ શું થાય, શું એ ખરેખર જે ઓર્ડર એમને પાસ કર્યો, મતલબ હસ્તાક્ષર કરીને આગળ મોકલ્યો, તો એને મંજૂરી મળશે કે નહીં મળે એ તો હવે ખબર નહીં આપણને. બટ આ હતી આજની, એ શું કહેવાય, ખાસ ખબર જે મારે તમને બધાને કહેવી હતી, કારણ કે ખૂબ જરૂરી છે. જો કોઈ સિંગલ પર્સન અહીંયા આવીને કોઈના સિટીઝનશીપ જોડે મેરેજ કરી લે, ભલે ઇનલીગલ હોય, તો એનું તો બાળક અહીંયા, શું કહેવાય, સિટીઝન થવાનું જ છે બાય બોર્ન, બરાબર? તો ખાસ એ જરૂરી છે કે એનો ફાધર, બાળકનો જે પિતા એ અહીંયા ગ્રીન કાર્ડ હોલ્ડર હોવો જોઈએ, અધરવાઇઝ સિટીઝન હોવો જોઈએ, તો જ બાળકને જન્મતાની સાથે અમેરિકાની સિટીઝનશીપ મળશે, અધરવાઇઝ નહીં મળે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો, બરાબર? અને આગળના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ.